સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય. કેમ કે શ્વાસની અંદર જે આપણો સોહમ નાદ જે ગુંજી રહ્યો છે અને એ જ સોહમ જીવાત્મા સ્વરૂપ પણ છે અને તેમને આત્મા સ્વરૂપ પણ કહી શકાય છે. કારણ કે સોહમ દ્વારા જ આપણું શરીર ટકી રહ્યું છે, સોહમ દ્વારા જ આપણો પ્રાણ પણ ચાલી રહ્યો છે. ત્યાં જ આપણું મન સ્થિર થઈ શકે છે. પ્રાણની સાથે મનને બાંધવાથી મન શાંત થઈ જાય છે. સોહમ નાદ પણ આપણે અજંપા શરૂ થઈ જાય છે. અને આ જ ધ્યાનની એક ક્રિયા પણ છે અને આને જ એક વસનનો અભ્યાસ પણ કહેવાય છે. ગંગા સતી કહે છે, વસુનો નો કરવો અભ્યાસ. અભ્યાસ એટલે પ્રાણની અંદર જે સોહમ ચાલી રહ્યો છે એને સાંભળવાનો અભ્યાસ કરવો, મનને સ્થિર કરવાનો અભ્યાસ કરવો, જેનાથી મન જ્યારે સ્થિર થાય એટલે વસનરૂપી દોરમાં જે સુરતા બંધાઈ જાય છે આને વસનનો અભ્યાસ પણ કહી શકાય છે અને ધ્યાનની ક્રિયા પણ કહી શકાય. તો સોહમ અજંપા અને એ નાભીમાંથી તે જગ્યાએ જ સોહમ શબ્દ ધીરે ધીરે ઉપર આવીને ત્રિવેણીમાં સમાય. અહીંયા જ્ઞાન થાય છે અને જે આ જ્ઞાન થાય છે એ સ્થાનને પણ એક ત્રિકુટી કહેવામાં આવે છે. આને ત્રિકુટી કહેવાય છે. આ જ આપણું અહીંયા જ્ઞાન થાય છે. એ આ અવસ્થામાં અહીંયા કાળ ખાતો નથી. ગંગામાં કહેશે, વસનરૂપી દોરમાં સુરતા બાંધો ત્યારે મટી જાય જમના માર. એ આ સ્થાન ત્રિકુટીનું છે. અહીંયા સોહમરૂપી વસનમાં જ્યારે સાધક બંધાઈ જાય છે ત્યારે એને અહીંયા કાળ ખાતો નથી. આ સોહમરૂપી આત્મા ત્રિકુટીમાંથી દશમ દ્વાર તરફ આગળ જાય છે. એ જ આત્મા સ્વરૂપ સોહમ દશમ દ્વાર પહોંચે છે. અહીંયા એને સભાનતા આવી જાય છે. જ્યારે મૂળ સ્વરૂપમાં આવી જાય છે, આથી જ એને અહીંથી દશમ દ્વાર સુધી પહોંચે છે અને ત્યાંથી તે આત્મા સ્વરૂપ મટીને પરમાત્મા સ્વરૂપ થઈ જાય છે. આત્મા સ્વરૂપ મટી જાય અને પરમાત્મા સ્વરૂપ થઈ જાય છે. આને જ અવિનાશી પદ કહેવાય છે. અને દશમ દ્વારથી જ્યારે ખિડકી ખોલીને બહાર નીકળે છે, આને સમાધિ અવસ્થા પણ કહી શકાય છે અને મૂળ ઘરમાં પ્રવેશ થઈ ગયો એમ પણ કહેવાય છે. અને આ રીતનો આપણે અનુભવ અભ્યાસ આદરવો જોવે, ધીરે ધીરે કરવો જોવે. આવો અભ્યાસ નિત્ય કરવો જોવે.
જે મનથી પ્રાણમાં અને પ્રાણથી સોહમ ને સોહમથી ત્રિકુટી અને ત્રિકુટીથી દશમ દ્વાર સુધીનો નિત્ય અભ્યાસ સાધકને કરવો જોઈએ. અને આ અભ્યાસ સિદ્ધ થાય આને જ મોક્ષ કહેવાય છે. અને આ અભ્યાસ અને આ અનુભવ કર્યા વગર મોક્ષ પ્રાપ્ત થતો નથી. આ દેહ હોવા છતાં આપણે આ અવસ્થા પ્રાપ્ત કરવાની છે અને જીવતા જી જ્યારે આ અવસ્થા પ્રાપ્ત થઈ જાય છે ત્યારે જ આપણને મોક્ષ થાય છે. આ અભ્યાસ કે આ અનુભવ ન થયો તો એવું નહીં વિચારવાનું કે મર્યા પછી આપણી પાસે આટલું બધું જ્ઞાન હતું એટલે આપણને મોક્ષ થઈ જશે, શક્ય નથી. આ અભ્યાસને અનુભવ નિત્ય કરવો જોઈએ. સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.